Hi, good morning guys, જય માતાજી. જો તીતા પપ્પા તો સવારે ઓર્ડરમાં જઈ, મેં ચા બનાવ્યો, મેં ચા નાસ્તો કરી દીધો. હવે હેડે હી બતાવું તમને. તીર્થના પપ્પા ઓર્ડરમાં જઈ અત્યારે વહેલા વહેલા. ઠેલો ભરાય. આજે અતીત ઊંઘ્યો, મુએ ઊંઘ્યું અત્યારે. તીર્થના પપ્પા તો જ્યાં. ગાઈસ, તો જો તીર્થના પપ્પા જ્યાં ઓર્ડરમાં, હું નહીં ધોઈને તૈયાર થઈ જઈ અને આ તીર્થ જુઓ હવે ઉઠીને આવ્યો હો, ફોન લઈને બેઠો. હજુ મારે ચા નાસ્તો બનાવવાનો હો અમારો. ગેસ તો જો અમે બધું કામ કરીને બહાર આવી ગયા. ખુશી કચરા પોતું કરે મંદિરમાં અને આ તીર્થ આવ્યો જો જો. અને આજ તો અમારા જોગણી અમાર બર્થડે હ. અને આ જો આ જમનામાં જમનામાં તો વહેલા વહેલા રોધવા માંડાય નવ વાગે.
તમે દાદાને ઉતારી પેલા રમલા. લસણ ફોલું છું.
અને આ જો ચીકુન દાદી તો તેલ નાખી માથા.
એ
અને દક્ષામાં શું કરી?
સો રૂપિયા ઉઘરાય બધાને.
એક મગાવી દે.
આ જો આ તીર્થ.
હેલો, મુસ્લિમ સો રૂપિયા ઉઘરાય બધાના. આયોજન વાળા હક જતા રે, આપણે તો એક આયોજન વાળા.
તાર મમ્મી ને નીલું તમે બધા લઈ આવો જાણો. હોજે લાવવાનું.
ગાઈસ, તો હું દક્ષા માસી ઘેર જાઉં. દક્ષા માસી શું કરી બતાવું તમને. જોયા આ જો દક્ષા માસી આવી છે.
હેલો નીલુ, કામ પતી ગયું તારા?
હવ
હા, તો અમારે તો આજે બધું બાકી છે.
હમ વાહન તો ગહાઈ જાય.
વાસણ ઘસાઈ ગયા, કચરા પોતું ને કપડાં બાકી.
હમ
આજ તો એકાંશ આવવાનો છે.
કેટલા વાગે?
ત્રણ વાગે.
અને આ ચીકુ જોવો. અને આ તો એકાંશ આપવાનો હો. ઉધરસ થઈ જાય એમ ગોઠિયા ખાયા. લા હેડ, ગોઠિયા ના ખવાય. ટોમેટો ગાઈસ, તો જો તી તો ટોમેટો કટિંગ કરીને લઈને હેડ્યો ખાવા.
જ્યાંથી જાવ છે.
આ તલનું ના ખવાય, તાર તલનું આલ દે મને. તલનું ના ખવાય.
હું ઓછું કર્યું, જરદો થઈ ગયો આ તો બે સાથે તો બતાવજે.
આ જો ગાઈસ, કાલ નાસ્તું મશીન લાયા હતા તીર્થને. તીર્થને ઉધરસ થઈ જાય એટલે હવે તીર્થ નાસ લે. જો ગરમ ગરમ વડાર આવે એટલે કફ બધો નીકળી જાય નહીં, કફ થઈ ગયો તીર્થના શરદીને. આમ થોડું નેચું માથું રાખ. હમ ગરમ ગરમ હવા આવે નહીં તીર્થ, વડાર જેવી આવે ગરમ. હમ ઈમ ના, ઈમ ફોડું ના રાખ ને અંદર રાખ. હા ચીકુ, ઓમ વડાર રાખ, ઓમ મોઢું રાખ. હા ઈમ જો તીર્થને અમારે નાસ લેવાનું ચાલુ હો. શ્વાસ લેવા ઊંડા ઊંડા તીર્થ, ઊંડા ઊંડા શ્વાસ લે. ભૂ નહીં, વડાળ આવે હ એટલે તાર શ્વાસ લેવાના ઊંડા ઊંડા. ઈમ નેચે નહીં જોવાનું હો ઈમ. ગાઈસ, આ મોટું કાઢી દીધું ને હવે નેનું ભરાઈ ગયો. તીર્થના ફાવા એટલે તીર્થ તો જો સીધી રીતે નાસ લેતો નહીં. વળાર જેટલા જાય હ અને તીર્થનું મોઢું જેટલા હ. જો એમ નહીં તે ગાઈસ, તો તીર્થ નાસ લઈ રહ્યો હો ને હવે ચો મેકવા હેડે. નાસ લેવાનું પતી ગયું તીર્થના તો પીપળા ઉપર મેકવા હડો. હવે તીર્થ જાય બહાર. હમ આ રહેતા બૂટ જો જાડીમાં. તીર્થ તો બૂટ પહેરો. જો બેઠો હે. આજ તો અમારા જુગણીયામાં બર્થડે. હડો જુગણીયામાં જે જે કરી તીથી બર્થડે આજ તો. હોવા જે જે કર લો. આ જો તીર્થના દાદી માથું ઓળાવી.
ચકુ તો હેડ્યા.
એ ચકુ રેત ના ઉડાડી.
એકાંશના દાદા બેઠા હે. તિથિ આમ પાન જતો રહ્યો
રીતના બેઠા ને બેઠા ઉતરે.
ફોન જોવા.
એટલી ફોન નહીં હોતી તારા?
ના, મેગી નથી પલાળી. એ પેલા આસનિયા ઉતરે.
હમ હાથે કરું.
પંદર સાઠ રૂપિયા આલ્યા નતા.
તો પૂછતો હતા.
હે ચીકુ, પૈસા તને આપ્યા હતા? રક્ષા માસી આપ્યા હતા? રક્ષા દાદી આલ્યા હતા સાઠ રૂપિયા?
રાતે આલા તો દાડા.
રાતે પમદાર રાતે.
તો દાદાને આલે,
અતિ થઈ ગયો.
મમ્મા.
હમ ઈના જવાય તીર્થને તો આ બાજ જવું, ઈના જવાય તીર્થ. જો બધા છોકરો હેડે સ્કૂલ પ્રાથમિક શાળામાં. તીર્થ હડો ઘેર, બહાર ના જવાય. ચલો, શું કરી તીર્થ? હા, એ તુલસી પંતો ખા, તાર ઉધરસ થઈ જઈએ ને. તીર્થ, તુલસી પંતો ખાઈ જા. તીર્થના ઉધરસ થઈ જાય ને, તુલસી પંતો ખા. હા, એર્યું ખાઈ જા પંતો. રવા દેજો, મમ્મા ઉપર આવી ગયો હેચકો તો. હમ મમ્મા બેઠી આટલે તો. અલ્યા, રવા દે, બેહવો તો બે જા અંદર. ચીકુआ, અંદર બેહવો તો બે જા. લાય બેહારું હું તન. હા, બેહારું. હમ બેહારું એડ ઉપર બેહજો તીર્થ તો.
મમ્મા, બહુ મજા.
હમ
બહુ મજા. બહુ મજા.
જો જમનામાં હેડે આવી શાકભાજી લેવા.
અને આ થઈ ગયો પાછો. શું લેવા જવું હતા? હા, તારું મારી દીધું હજો, લોક મારી દીધું. લોક આઈ તો ઈ ના જવાય, વાગઈ તો ભરી. અરે જો, આ તીર્થ હેડ્યો આ બાજુ. તીર્થ તો જ્યો.
કેટલું કામનું કરેલું હોય, તમારે જેવું ના હોય.
હા, તીર્થ હંતાઈ જાય મારથી. આ બાજુ આવ્યો છે તીર્થ, બતાવો. ના, આ બાજુ નહીં આવ્યો. અરે રે, હંતાઈ ગયા. ના, ઈ જે આ બાજુ આવશે હો. અય આયો, પકડાઈ ગયો. ઉભો રહો. તું જમ ઠેલીમાં પાણી ભરીને લાયો? તુલસીને વેડવા વેડી દો તને. હું બસ વેડવા લાયો તો વેડી દે કદા હેડ. હંતાઈ જાય તું તો. ગાઈસ, તો આજ તો જમના ઘેર મહેમાન આવવાના, એટલે હું જાઉં જમના ઘેર વધાવા. હા, તીર્થ આવા હંગાતી. ચલો તા તીર્થ અમે બે જઈએ. જમનામાં આવું કરી બતાવું તમને. જમનામાં કઈ રહ્યો જમનામાં. અમે હવે વધાઈએ. તો જો શાક વંગાર્યો અને હવે જમનામાં લોટ કાઢેલી, એટલે બંધવાનું. તીર્થ જેવા બાર અમુ લોટ બંધુ. લોટ બંધી દીધો. રોટલી બનાવવાનું ચાલુ હોય ને જમનામાં આવા બેસન તૈયાર કરી હી ગોટા બનાવવા. ગોટાને બની ગયું, હવે અમે ખાઈએ. ગાઈસ, તો બપોરે જમનામાં ઘેર ધારપુરથી મહેમાન આવ્યા હતા સુવિન મોમને, પણ હું બ્લોગ નથી બનાવી શકી કારણ કે તીર્થ ફોન લઈને જતો રહેતો, મારા પાસે એક જ ફોન હોય એટલા માટે. અને અમે બપોરે પછી હુઈ ગયો અને મહેમાન તો જતા રહ્યા.
અને આજે તો કંચન ને એકાંશને આવી ગયો, હું તમને બતાવું. આ જો તીર્થ બેઠો. આ હું એકાંશ ને કંચનને બતાવું તમને. આ જો તીર્થના દાદી દક્ષા માસી બે જ્યાં તો સ્વાધ્યાયમાં તે આવી ગયો ને એકાંશ કંચન જો પ્રસાદી લાવ્યો.
હલ્દી મિલ.
હલ્દી મિલનની. આ જો એકાંશ અને કંચન કેટલા વાગે આવ્યો તો?
અરે પેલો ત્રિદેવ બોલા. ચાર વાગે. એકાંશી આવી ગયો.
ચાર વાગે આવ્યો. આ જો.
ચાર વાગ્યા ના આયા અમે ચેન્નાઈ.
હમ
કલાક બે કલાક થઈ ગયો આય કી.
હું આવી ગયો કે.
એકાંશ
એકાંશ ચેન્નાઈ આયા આપડો કહી દેજે.
એ તો બોલતો નહીં.
હાય જય હાય.
હું લાવી હું લાવી.
કોઈ લાઈ લાઈ ના કે ભૂલી.
લાવો.
એ તો આલ દીધું અમે એમાં બુન.
અમાર ફોન આવ્યો તો.
ફોક આવ્યો.
ત્રિદેવ નો ઓળખો ભૂલી ગયો.
ફોન આવ્યો તો અમે ના
આ ત્રિદેવ નો ઓળખો ભૂલી ગયો કહું. તમે ના લો પણ અમાર ફોન આવ્યો તો.
ના આલે પણ ના આલે જેને આલવાનું હતું.
આ જો ત્રિદેવ.
ના ઓળખતો નહીં કાંઈ. એકાંત ઓળખતો નહીં મન નહીં ઓળખતો. ના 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 ના, એડે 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 એડે.
આ તીર્થ જો.
માર દાદી મારજે મારજે મન મન મારજે ખરી.
આ એકાંશ મને ઓળખી લે.
માસી બોલાવે
મને મારજે મારજે મને આ.
અય મને ઓળખી?
માસી બોલાવે, માસી બોલાવે.
આ તો જોતોય નહીં હમા.
દાદી ને માસી ઓળખી.
અય આ તેરું તન.
માસી કેજે ટાટા બાય બાય ગયો તો હું કે બાય બાય ગયો તો ફુગ્ગામાં ધ્યાન, ફુગ્ગામાં ધ્યાન, ફુગ્ગામાં ફુગ્ગામાં ધ્યાન,
અય અય ગોડા ચમ જોઈ રહ્યો આ તો? એકાંશ ફુગ્ગો જોઈ રહ્યો.
ફુગ્ગામાં.
આ ત્રિદેવ, આ ત્રિદેવની મમ્મી. ગાઈસ તો એ ઘર પણ અમારું જ છે. હું તમને કોઈક દાર બતાવ્યું બ્લોગમાં. અત્યારે અમે ભાડા આપેલું હો.
Hi Neelu, hi Neelu, bye bye hi.
આ જુઓ અને આ તીર્થ જુઓ. આ તો આઈને બેસી જાય. અને આ તીર્થ હવે હેચકામ જ્યો બેહવા. તીર્થના પપ્પા તો તો જાય હવાના ઓર્ડરમાં.
હમ હેચકામ બેહવું હાઈટ બેહારું. ગાઈસ, તો જો હું બેઠી બેઠી લીલું લહણ સમારું.
લાવ તો ઉડાડ દે.
આ તીતને રમી હી. આજ તો એકાંશ આવી ગયો એટલો. આજ તો હું લસણ લઈને કંચની ઘરા ઘર આવી જયું.
બર્થડે અરે કો બર્થડે કોના બર્થડે આયો?
અને આ તીતના હું થયું? હા,
લે બર્થડે.
તીતના માટી પડી ગઈ. મમ્મા હાથ તો લસણ વાળાઈ જો અંકલ.
ઓય આ બાજુ ઈ જા ઊંચું તાકે તો પડે ભોય બધું ફૂટી જાય લે.
તીત તો હેડે આવા પાછો.
હા યો યો
તીત ને એકાશ બે તો રમી.
પતંગ ગયો, પકડો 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 પકડો. આ ગયો, તીતે પકડી પાડ્યો. ના ના ના, આપણે કાઢીએ જોયા. ત્યાં જોયા, પતંગ જોયા.
અને દક્ષામાસી બેને રમાડી, હું તમને બતાવું. જો જો દક્ષામાસી બેને રમાડી હી.
લપે
આ તીતનો ઉતરાણનો ફુગ્ગો હ, પણ ગેસ તો પતી ગયો અંદર, પછી હવા જતી રહેતી, ફૂલાયો હો.
પીરો પકડી લીધો, પીરો પકડી લીધો.
અને ચીકુંદાદી ઘરમાં બેઠા બેઠા પાઠ કરી હી, ઈવન ચોપડી વાંચી.
બાન કરવા દે લે, બાન
એ તો
લે ઉડાડ ઉડાડ ઉપર ઉડાડ. હે ઓન તો કોઈ નહીં જતું. હા, એ ગયો ગયો ગયો, લપેટ લપેટ.
શું થયું? જો ગાઈસ, તીત પડી ગયો ભોય. આ એકાંશ જાય હ. આજ તો બે ભાઈઓ રમ રમ કરશે.
ના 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 ભાઈ ભાઈ, બાનું ઉડાડવા દે, બાનું ઉડાડવા દે. ઉડાડો ભાઈ, ઉપર ઉડાડો. ઉડાડ. એ ગયો ગયો.
એકાંશ, એ જો એકાંશ પડ્યો હવે ભોય, બેહી જો એની.
એ ઉડ્યો. એટલે આ આમ ગયો. લપે ઊભો થા, ઊભો થા. એ એ એકાંશ લપે. હે ઉડ્યો
દક્ષા માસી બેના હંગાતી એનો છોકરો બની ગયો હી આજ તો.
ઉડી ગયો, ઉડી ગયો, ઉડી ગયો, ઉડી ગયો, ઉડી ગયો, ઉડી ગયો, ઉડી ગયો. લા એ આયો આયો આયો, લા
અને જો મારે તો લસણ સમારવાનું ચાલુ હો. કંચન તો ઘરમાં બેઠા બેઠા હું કરે ખબર નહીં, ઈવન ઘરમાં હો. ગાઈસ, તો હું અમારા ઉપરના ઘરમાં કોઈક દિવસ જઈ એટલે તમને બતાવ્યો આ બીજા નંબરનું અંદરથી.
પકડો પકડો પકડો, પકડાઈ ગયો.
આ જો એકાશ રોવો, અરે ચીકુ, આ દક્ષા માસી જુઓ.
આ એકાંશ પાપડીઓ લઈને આવ્યો છીએ, તો અમે ફોલીએ છીએ શાક બનાવવા માટે.
કંજ આ દેશી પાપડ શાક બનાવીને ખાસી આપતો.
આ ઉદાન કરજે.
અને જો મારે તો લસણ ચાલુ હો વાઢવાનું, અને દક્ષા માસી લઈને બેઠો અહીંયા.
હું લસણ લઈને બેઠી છું.
ગાઈસ, તો જુઓ દેશી પાપડીઓ. કંચન આજ નાની દાવથી આવી એટલે કંચન નાની દાવથી લાવી પાપડીઓ અને કાણંગડો અને રીંગણ અને મેથી અમારા ખેતરમાં વાવી હોયથી. આ પાપડીઓ કાલ બાફવાની કો તો શાક બનાવવાનું હો દેશી. જો બતાવો, હું તીર્થને લઈને જઉં હવે, તીર્થના ખવડાવવાનું હો. આ જો તીર્થ, દક્ષામાસી શાકભાજી લઈને આવી.
એ ભલે.
ચીકુડો ખાવા.
આ કોરે કશું નહીં.
ચીકુ ઠેલી ફેંટવા માંડ્યો.
પેલો મોટો કસકો છે ને, મને મોટી મોટી એટલો લઈ લો.
ચલો હડો
આ બાબા આગા થાય તો
અંદર ખેંચા છે નીલું, મોટો કસકો.
આલુ.
શાક લેવા જતો.
તીર્થના દાદી કોસકો આપે. તીર્થના ખાવાનું હો, પછી ઊંઘવાનું.
આ દૂધ ગરમ કર નાખી લે.
આબા કહેતા હતા, આયા નહીં.
લો કોસકો.
આ રહ્યો લીલું કસકો. દૂધ ગરમ કરજે નીલું, હો.
માર કોઈ રિચાર્જ નહીં.
સારું.
બાકી ફોન ના.
તીર્થ જો. ગાઈસ, તો જુઓ રાત્રે નવ ત્રેવીસ થઈ જઈએ અને આ ફોટો જુઓ, તીર્થે વખોડી દીધો. અત્યારે અમે બધા સૂઈ જશું. તીર્થ તો હજુ પેલા રૂમમાં આવે એટલે.